ત્રિનેત્રની શરૂઆત કરીએ તો વિકાસના નામે આપણે કેવા શહેરોનું નિર્માણ કરી રહ્યા છીએ જ્યાં એક એક શ્વાસ લેવાના પણ ફાફા પડી રહ્યા છે. શેની ડંફાસો મારી રહ્યા છીએ આપણે કે અમે મેટ્રો સિટીમાં રહીએ છીએ? અમદાવાદ, સુરત સહિતના શહેરોમાં હવા એટલી ઝેરી થઈ ગઈ છે કે સ્વાસ્થ્ય માણસોનું દિવસે ને દિવસે બગડતું જાય એવી પરિસ્થિતિ છે. સ્વસ્થ માણસને પણ મુંઝારો વાળી દે કેવી પરિસ્થિતિ છે પ્રદૂષણને લઈને. શ્વાસ લેવામાં કેમ લોકોને તકલીફ પડી રહી છે? અમદાવાદ, સુરતમાં એક્યુઆઈ કેટલો છે? આવો જોઈએ આ રિપોર્ટમાં. હવામાં ઝેર, શહેરોમાં કોનો કેર? હવામાં ઝેર, શહેરોમાં કોનો કેર? શિયાળાની શરૂઆતમાં જ સ્થિતિ ખરાબ, સ્વસ્થ વ્યક્તિને પણ મુંઝારો થાય તેવી હાલત. કહેવાતા વિકસિત શહેરોમાં આમ તો બધું જ છે. મોટી મોટી બિલ્ડિંગ્સ છે, સારા બાગ બગીચા છે, મોલ છે, પહોળા રસ્તાઓ છે, પણ શ્વાસ નથી. હા, અમદાવાદ અને સુરતમાં હવાનું પ્રદૂષણ ચિંતાજનક રીતે વધી રહ્યું છે. હજુ તો શિયાળો શરૂ થયો છે ત્યાં જ શહેરો ઝેરી હવાઓથી ભરાઈ ગયા છે. ખાદ્ય પદાર્થોમાં ભેળસેળને તો હજુ તંત્ર રોકી નથી શક્યું, ત્યાં તો આ એર ક્વોલિટી ઇન્ડેક્સની નવી બલા માથે ઝળુંબી રહી છે. અમદાવાદની વાત કરીએ તો શહેરમાં એક પ્રકારની ધુમ્મસ દેખાય છે. આ શિયાળામાં આવતી સામાન્ય ધુમ્મસ નથી, આ પ્રદૂષણ છે જે મોત બનીને આપણી આસપાસ ફરી રહ્યું છે, જેને લઈને પર્યાવરણવિદો પણ ચિંતામાં છે.
અત્યારે જે પ્રદૂષણ છે તે બહુ ગંભીર સમસ્યા છે. આપણે આ આંકડાને પશ્ચિમમાં જર્મની જેવા દેશોની સાથે સરખાવીને જોઈએ તો ત્યાંનો એક્યુઆઈ વીસ છે. એની પ્રમાણમાં આપણે અત્યારે જોઈએ તો જે બસો ને છની ઉપર જે એક્યુઆઈ આપણને જોવા મળે છે તે દેશના લોકોના સ્વાસ્થ્ય માટે ખૂબ ખરાબ અસર પેદા કરે છે. જનરલી આપણે જોઈએ તો પચાસ જેટલો એક્યુઆઈ સારો કહેવાય, સો સુધીનો એક્યુઆઈ જે છે તે મોડરેટ કહેવાય કે સહન થઈ શકે, પણ સોની ઉપર જે એક્યુઆઈની પરિસ્થિતિ છે તે ઘણી ગંભીર પરિસ્થિતિ છે. એટલે અત્યારની પરિસ્થિતિમાં હું એવું માનું છું કે આપણું તંત્ર અને આપણી સરકારો જાગવી જોઈએ. અને
સામાન્ય રીતે લોકો સવાર સવારમાં મોર્નિંગ વોક માટે કે રાત્રે આંટો મારવા નીકળતા હોય છે, પણ અત્યારે સ્થિતિ ઘરમાં જ રહેવા જેવી છે, કારણ કે બહાર નીકળ્યા તો ઝેરી હવા નુકસાન કરશે એ વાત ચોક્કસ છે. હવાનું પ્રદૂષણ એટલી હદે વધ્યું છે કે આંખોમાં બળતરા થવા લાગે છે.
ahmedabadના રાયખડમાં એક્યુઆઈ ત્રણસો આઠ, એસવીપીઆઈ એરપોર્ટ વિસ્તારમાં એક્યુઆઈ બસો સુડતાલીસ, ઈસરો બોપલમાં બસો પંદર એક્યુઆઈ નોંધાયો. આવી સ્થિતિમાં લોકોમાં પણ ટેન્શન વધ્યું છે. તો સુરતની પણ સ્થિતિ કંઈ સારી નથી. સુરતના વિસ્તારોમાં પણ ઝેરી પ્રદૂષણે ભરડો લીધો છે. શહેરમાં દરેક જગ્યાએ ધુમ્મસ જેવું દેખાય છે. સુરતના વેસુ, અલથાણ, સિટી લાઇટ, પાલ, અડાજણ, ડુમસ સહિતના વિસ્તારમાં સૌથી વધુ ફોગ જોવા મળ્યો. સુરતની હવામાં એક્યુઆઈ સતત વધી બસો બાસઠ ને પાર થયો છે. આવી હવાથી અસ્થમા, શ્વાસ લેવામાં તકલીફ, કફ, ખાંસી, એલર્જી જેવી સમસ્યા વધે છે. બાળકો અને વયસ્કોની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોવાથી તેમને વધુ નુકસાન થવાની શક્યતા છે.
લાગે કે સવારમાં અમે છ વાગે જે ચાલવા નીકળીએ છીએ તો આપણે જે પ્રદૂષણ માટે દિલ્હી જે પ્રખ્યાત છે એવો માહોલ કંઈ ગુજરાતમાં બનવા જઈ રહ્યો છે. હવે ખરેખર એના માટે આ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે ખરેખર કડકમાં કડક કાર્યવાહી કરવાની જરૂર છે. બધી સરકારને ખબર છે, સરકારના તાબા હેઠળનું જે આ બોર્ડ છે પ્રદૂષણ બોર્ડ, એમને નથી ખબર એવું નથી. ઓલરેડી રાત્રે જે આ બધી જે કંપનીઓ, જે લિમિટેડ લિસ્ટેડ કંપનીઓ રાત્રે જે પ્રદૂષણ આ હવામાં જે ફેરવે છે ને, એને એ એની સીધી અસર તમને સવારે છ વાગ્યાથી તે સાડા આઠ નવ વાગ્યા સુધી દેખાય છે.
પ્રદૂષણ જોઈએ તો છે ને, આપણે સવારમાં ચાલવા જતા હોઈએ ને પછી આપણે જે પ્રદૂષણનો માહોલ જોઈએ છે, જે આપણને આંખની વિઝન છે એમાં ધૂંધળાશ દેખાતું આવે છે. પ્રદૂષણથી એટલી બીમારીઓ વધતી જાય છે ને હાલના સમયે જે સુરતનું પ્રદૂષણનો માહોલ છે, એકથી ઉપર એક થતું, દિવસે ને દિવસે પ્રદૂષણ વધતું જાય છે અને આના કારણે જનતાને ભોગવવું પડે છે. સરકારે જે આના વિશે જે કાર્યવાહી કરવી પડે, જે લિમિટેશનો મૂકેલા છે લિમિટેશનોનું પાલન કરવું પડે. એ ફેક્ટરીઓ જે મોટી માત્રામાં ધુવાડો છોડે છે તો તેને નિયંત્રણમાં લાવવું જોઈએ.
લોકો પ્રદૂષણના નામના ભલે ને બરાડા પાડે, પણ આ તો બહેરું, મૂંગું અને આંધળું તંત્ર છે ભાઈ. તંત્રના અધિકારીઓને ખિસ્સા ભરવામાં જ રસ છે તેમ સ્થાનિકો કહી રહ્યા છે. પણ એસી ઓફિસોમાં બેસતા, બંગલામાં રહેતા અને ગાડીઓમાં ફરતા સાહેબોને એક વાત યાદ રાખવી પડશે કે ભ્રષ્ટાચારમાં રૂપિયા મળશે, શ્વાસ નહીં. Bureau report, V T V news.